ગઈ તારીખ 22/10/2025ના રોજ રાત્રિના મોડી રાત્રિના સુમારે 108 મોબાઈલના ફોન આવેલો ને એના આધારે જયંતિભાઈ ઠુમરની વાડીમાં સણોસરા ગામ છે, કુવાડવા પોલીસ સ્ટેશનનું, ત્યાં સુમા સાકરિયાભાઈ મેડા નામના 50 વર્ષના ઈસમ ગંભીર રીતે ઈજા પામતા તેમને લઈ આવેલા અને મૃત જાહેર કરેલા. અને આ બાબતે સૌપ્રથમ અવમોત દાખલ કરેલી. ત્યારબાદ પીએમ રૂમમાં ડૉક્ટરશ્રીએ પ્રાથમિક મોતનું કારણ ઈજા પામવાના કારણે થવાનું કારણ આપવાના કારણે ઉપરોક્ત બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બનાવના અનુસંધાને ઉપરોક્ત મરણ જનાર સુમા સાકરિયા મેળા છે એ માનસિક બીમારીથી પીડાતા અને અવારનવાર એમના પરિવાર સાથે ઝઘડાઓ થતા અને ઘરની બહાર જતા રહેતા હોવાથી તે એના ત્રાસના કારણે એમને એમની છોકરી કાજલ અને બીજો એક માઇનોર એમનો છોકરો છે એમને બાંધી રાખેલો ઝાડને, લીમડાના ઝાડ પર, અને લાકડીથી માર મારવાના કારણે એમનું મૃત્યુ થયેલું. જે બાબતે કુવાડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 105, 84 અને જીપી એક્ટ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ ઉપરોક્ત આરોપીને અટક કરવામાં આવેલા. એ ઇન્વેસ્ટિગેશનમાં આઈઓ તપાસ કરશે, એ તપાસ દરમિયાન જણાઈ આવશે. એમની માનસિક અવસ્થા ઘણા વર્ષોથી શરૂઆતથી જ બરાબર નહોતી અને અવારનવાર એમના પરિવાર સાથે માનસિક સંતુલન ન રહેવાના કારણે એમની દવા પણ ચાલતી હતી અને ઘણીવાર નીકળી જતા હતા અને નીકળી ગયા બાદ લોકો સાથે ઝઘડો કરતા હતા. આ બાબતે ઘરવાળાઓ સાથે પણ મારકૂટ કરતા હતા, એટલે ઘરવાળાઓ પણ એમના ત્રાસના કારણે આ બનાવ બનેલો હોવાનું જણાઈ આવે છે.